દર્શક મિત્રો, ચામુંડા ટ્રેક્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં યુવરાજ બસો પંદર ટ્રેક્ટર વેચવામાં આવેલું છે, જે મીની ટ્રેક્ટર છે. ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર આવેલું છે, કંપની કન્ડિશન ટ્રેક્ટર છે. આપ જોઈ શકો છો વિડીયોમાં. તેમનું એન્જિનની વાત કરીએ તો એ પણ ઓકે છે, પાવરફુલ એન્જિન છે, કંપની કન્ડિશનમાં છે. તેમના મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે. તેમના ટાયરની વાત કરીએ તો સાતથી સિત્તેર ટકા જેટલા ટાયર છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, કોઈ પ્રકારનો કોઈ સડો કે ક્યાંય કોઈ પ્રકારનું ઓઇલ લીકેજ પણ નથી. આપ વિડીયોમાં જોઈ શકો છો. તેમની છત્રી સ્પીડ એ પણ ખૂબ સારી એવી છે. તેમની હાઇડ્રોલિકની વાત કરીએ તો તે પણ ખૂબ સારી એવી કન્ડિશનમાં છે, પાવરફુલ છે હાઇડ્રોલિક. મિત્રો, જોઈ શકો છો ટ્રેક્ટર ચાલુ પણ છે, સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કોઈ પ્રકારનો અવાજ ટ્રેક્ટરમાં નથી આવતો. આપ જોઈ શકો છો વિડીયોમાં, ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આપ જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે. ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક ને પંચાવન હજાર, જેમાં થોડો એવો ફેરફાર થઈ જશે. અને આ ટ્રેક્ટર તમને જોવા પ્રોપર જસદણમાં મળશે. ચોટીલા રોડ ઉપર અમારો ડેલો આવેલો છે, જેમનું નામ ચામુંડા ટ્રેક્ટર લેવેચ રાખેલું છે. વધુ ટ્રેક્ટરની માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, ત્યાં જઈને કોન્ટેક્ટ કરવો. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને તમારે પણ કોઈ પ્રકારની આવી જાહેરાત કરવી હોય તો અમારો કોન્ટેક્ટ નીચે બતાવે છે, તેમાં જઈને કોલ કે મેસેજ કરવા. Thank you.